તો દોસ્તો, આ છે અમારું યુટ્યુબ પ્લે બટન, જો આવી ગયું છે. આ છે યુટ્યુબનો power, power of YouTube silver play button finally આવી ગયું છે.
એક બીજું કહી દઉં જિજ્ઞેશભાઈ, ઘણા એવા હોય કે યુટ્યુબમાં આવ્યા ભેગા બે ત્રણ લાખનો ખર્ચ કરી નાખે, બધું લઈ લે, તો એવું નથી.
હા, હોય હોય ઘણા જ હોય.
આ પેલો કેમેરો છે, મેં લગભગ કોઈ યુટ્યુબરને બતાવ્યો નથી પેલો કેમેરો. આ આપણો પેલો કેમેરો રહ્યો ને, આપણો યુટ્યુબ લાઈનનો પેલો કેમેરો છે, હપ્તે લીધો તો જિજ્ઞેશભાઈ મારો છ હજાર પેમેન્ટ આવ્યું હતું ને, એ છ
અત્યારે આપણે પહોંચ્યા છીએ રમેશભાઈના ઘરે.
ખાલી પંખો બંધ કરતો અવાજ એમાં નો આવે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો ને. આ ઓલો ફેન તમે વિડીયો બનાવતા હતા એ જ છે ને, આ Smart fan.
હા, બસ વિડીયો બનાવતા હતા સ્માર્ટ ફેન.
તો આપણે જો અત્યારે પહોંચ્યા છીએ રમેશભાઈના ઘરે અને ખાસ આવવાનું કારણ આમ જો આપણી બેનના મેરેજ છે ને, એટલે રમેશભાઈને ઇન્વિટેશન આપવા માટે આવ્યા છીએ.
તો ફાઇનલી જિજ્ઞેશભાઈના બેનના જે મેરેજ છે એના માટે કંકોત્રી દેવા આવ્યા, એ તો ખાસ છે જ, પણ જિજ્ઞેશભાઈને એને કેદીની વાત હતી કે તમે આવો, પણ કાંઈ એવો ટાઈમ એવિડન્સ મળતો નહોતો, તો આજ કંકોત્રી દેવાના બાને મહેમાન થયા અમારા, એ પણ આપણા માટે ખાસ વાત છે.
અને આવીને બેઠા, ચા પાણી પીધા. આ છે રમેશભાઈના પપ્પા, આ છે રમેશભાઈની મમ્મી. શું કે માસી, મજામાં?
અરે મજા મજા.
તો દોસ્તો હે ને, આ છે યુટ્યુબનો યુટ્યુબ પાવર. તું મને એમ કરીને એટલે મને એવું થઈ જાય, તું શું કાને ઓલું.
ના ના, બેઠા બેઠા નિરાયતે, એમાં કાંઈ એ તો નેચરલી હું
તો દોસ્તો, આ છે અમારું યુટ્યુબ પ્લે બટન, જો આવી ગયું છે. આ છે યુટ્યુબનો power, power of YouTube silver play button finally આવી ગયું છે.
હવે લો આ બાજુ.
તો મારી પાસે એક ગોલ્ડન પ્લે બટન છે અને
આની પાસે આવી ગયું ગોલ્ડન પ્લે બટન, સાચું?
તો એ આ જો કે અમારા નથી, નામ વાંચો પેલા,
તો દોસ્તો, આ છે જો રમેશભાઈ ભકોત્રા.
રમેશભાઈ બકોત્રા.
તો દોસ્તો, કીધું ને હમણાં કે યુટ્યુબનો પાવર શું છે એ, આ સિલ્વર છે અને આ એક લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે આવે, અને દસ લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે આ ગોલ્ડન પ્લે બટન આવે. જો આખે આખી ગોલ્ડનનું છે. જો અત્યારે આને આને આપણે વેચવા જઈએ ને તો આખે આખું આ ગોલ્ડન જ છે.
ગોલ્ડ હે આ,
હા, ગોલ્ડ છે, પ્યોર.
એટલે એ તો હજી આપણે પાકું કર્યું નથી કાંઈ.
જો કે વેચવું નથી
રમેશભાઈ કે જો કે વેચવું નથી, પણ આ આ દોસ્તો, આ બધી ખરી મહેનત હોય ને અને ઓડિયન્સનો ખૂબ સારો સપોર્ટ હોય ને તો જ આ આવી શકે.
તો જ આવે.
મહેનત અને એનો જે આ ઓડિયન્સનો પ્યાર છે ને એના લીધે જ આ સિલ્વર પ્લે બટન અને ગોલ્ડન પ્લે બટન અત્યારે એની પાસે છે. એટલે મેં કીધું કે હાલો ને આપણે વિડીયો બનાવીએ,
અમને પણ એવો સપોર્ટ કરો એટલે અમારો પણ આવી જાય.
તો અમને પણ દોસ્તો બધા સપોર્ટ કરો, જેથી કરીને અમારું સિલ્વર પ્લે બટન તો આવે જ અને બધાનો એવો પ્યાર અને સપોર્ટ રહે તો ગોલ્ડન પ્લે બટન પણ આવી જાય. તો તમે બધા હે ને સપોર્ટ કરતા રહ્યો. અને દોસ્તો, આ હે રમેશભાઈની ઓફિસ.
સ્ટુડિયો, સ્ટુડિયો જ કહેવાય ને રમેશભાઈ, શું કહેવાય?
ગમે ઓફિસ, સ્ટુડિયો, આપણું દેશી સેટઅપ ગમે કે.
દેશી સેટઅપ કહી શક્યો છે હાલે. તો જો દોસ્તો, અહીંયા છે ને રમેશભાઈ પોતાનું વિડીયો એડિટિંગનું કામ કરે છે. જો બે લેપટોપ છે. તો દોસ્તો આ છે યુટ્યુબ, યુટ્યુબ અલા શું કહેવાય, તો દોસ્તો આ છે યુટ્યુબ પ્લે બટન. તો સિલ્વર દસ. તો દોસ્તો આ છે સિલ્વર પ્લે બટન યુટ્યુબમાંથી આવેલું.
હું દસ ના બે
તો તમે બધા અમને બેને પણ સપોર્ટ કરો, જેથી કરીને અમારું પણ આ સિલ્વર પ્લે બટન આવી જાય. એની પાસે જો ગોલ્ડન છે, જો એ ગોલ્ડન રાખીને બેઠી, મારે એ કે ગોલ્ડન જ જોઈએ છે અને મને સિલ્વર આપી દીધું.
આમ પૂછું કે આ ગોલ્ડ નું છે કે
તો એ માટે મહેનત એ કરવી પડે ને,
ગોલ્ડ જ હશે કદાચ તો આ.
ગોલ્ડ જ છે પણ એ માટે દર્શું મહેનત એ કરવી પડે, એમનેમ તો ના આવે ને કંઈ. આમાં ઘણી બધી મહેનત જોઈએ.
હા ભાઈ, તમારા ફોલોવર એટલો સપોર્ટ કરશે કે આ તો બે હું પણ ઓલું હોત આવી જાય આપણે ડાયમંડ.
ડાયમંડ ડાયમંડ તો બહુ વાર બહુ વાર લાગશે રમેશભાઈ.
આઠ
કોંગ્રેચ્યુલેશન ફોર એક લાખ સબસ્ક્રાઈબર અને Ramesh Bakotra. YouTube play button આવવાની પ્રોસેસ કઈ છે ને એ આપણે
રમેશભાઈ કે
કઈ રીતે થાય ને એ રમેશભાઈ કહે, તો રમેશભાઈને પૂછીએ.
યુટ્યુબની પ્રોસેસ ભાઈ એવું છે કે છે ને, પેલા તમારા એક લાખ ફોલોવર થાય ને પછી યુટ્યુબ ચેક કરે. એવું નથી કે એક લાખ ફોલોવર જેના થઈ જાય ને બધાને સિલ્વર પ્લે બટન આપી દે યુટ્યુબ, એવું નથી કે દસ લાખે ગોલ્ડ આપી દે, એવું નથી. તમારા ફોલોવર ચેક કરે જેન્યુન છે કે નહીં.
હમ
જેન્યુનનો મતલબ એવું છે કે ઘણા રાતોરાત ફોલોવર કરાવી લે.
બરાબર છે. ફોલોવર્સ હા હા થઈ જાય.
એવી ઘણી સાઇટ છે કે તમે આટલા રૂપિયા આપો તો આ ફોલોવર કરી દે.
ના
તો મિત્રો એવા ફોલોવરને સિલ્વર કે ગોલ્ડ આવશે નહીં. પહેલાં તો મેઇન વસ્તુ એ છે, તમે જેન્યુઅની કરેલા હશે તો જ પ્લે બટન આવશે તમને. એટલે એ યુટ્યુબ એની ટીમ ચેક કરશે કે આના ફોલોવર ક્યાંથી આવ્યા છે, અને પછી તમારા ફોલોવર કમ્પ્લીટ હોય પછી તમને એક રિડીમ કોડ આપે મેલમાં.
બરાબર છે.
એ રિડીમ કોડથી તમારે એની થર્ડ પાર્ટી યુટ્યુબે જેને કોન્ટ્રાક્ટ આપેલો હોય એ દાખલા તરીકે ચાઇનાની કંપની હોય કે મલેશિયન કંપની હોય, મારે બે અલગ અલગ કન્ટ્રીમાંથી આવેલા છે. એક રહ્યું એ લગભગ બે હજાર સત્તર કે અઢારમાં આવેલું છે આપણું આ રહ્યું એ, અને આ સિલ્વર પ્લે બટન.
સિલ્વર પ્લે બટન હા બરાબર.
અને ગોલ્ડ રહ્યું એ લગભગ આ એક લાખે, એ એક લાખે આપેલું છે.
હા તો એક લાખ સબસ્ક્રાઈબર થયા, એક લાખે આવી જાય. બરાબર.
અને ગોલ્ડ રહ્યું એ લગભગ બે હજાર વીસ કે એકવીસમાં આવેલું છે,
દસ
ગોલ્ડ આમની પાસે છે
હા દસ લાખે.
દસ લાખે આવે.
દસ લાખ એટલે વન મિલિયન.
તો પછી એ તમને રિડીમ કોડ આપે ને એ કોડ તમારે એ સાઇટ ઉપર નાખવાનો અને પછી તમારે નામ ચોઈસ કરવાનું. તમારે જે નામે સિલ્વર પ્લે બટન જોતું હોય ગોલ્ડ, એ નામે તમને બટન અહીંયા મળી જાય.
હા જે જિગ્નેશ રાવલિયા છે તો એ નામથી ન
અને
જેડી કપલ.
જોતું હોય તો યુટ્યુબનું નામ નામ છે એ નામથી જોતું હોય તો એ આવી જાય, બરાબર ને?
અને આ જે જે નામે જોતું હોય એ નામે આવી જાય.
યુટ્યુબનું નામ છે Jd couple life અને એ નામથી જોતું હોય તો એ આવી જાય, પણ હજ તો આપણે વાર છે આ તો હજી.
ના આવી જાય એવું કાંઈ નથી જિજ્ઞેશભાઈ. હું મારું એક્સપિરિયન્સની વાત કરું ને તો મને એમ હતું કે મારું સિલ્વર પ્લે બટન છે ને એ લગભગ બે હજાર વીસમાં આવશે, મને એવું હતું સિલ્વર, તો બે હજાર વીસમાં તો આપણું ગોલ્ડ આવી ગયું હતું.
હા,
એટલે એવું નથી એમ, આ યુટ્યુબનું એવું છે કે આખો દરિયો છે, તમે તમે કંઈક ગ્લાસ ભરી શકો તો કંઈક બેરલે ભરી શકો ને કંઈક ટાંકોય ભરી શકો.
દરિયો છે,
એટલે આ તો રાતોરાત વ્યૂ આવી જાય તો આવી જાય, એવું નથી કે ભાઈ આપણું આવે ન આવે એવું ના.
આવી જાય, જેન્યુઅન છે. એટલો ઓડિયન્સનો પ્યાર આમાં જ છે ને જોવા, એ ગોલ્ડ અને સિલ્વર બે.
હમ
હે, એ તો ભાઈ યુ ટ્યુબ નો પાવર શું છે એ તો જે આ પ્લે બટન હાથમાં આવે ને એને જ ખબર પડે.
એટલે ટૂંકમાં એક આપણા માટે જે આપણે
હા, મહેનત કરતા હોય ને રાતને દી એની પાસે સિલ્વર હું દસ હજાર હજારે ફોલોવર્સ નથી થતા યુટ્યુબમાં, એવાય ઘણાય પડ્યા છે.
એટલે ફોલોવર ગેઇન કરવા એ અઘરા છે, એટલે ઇઝી નથી ટૂંકમાં.
અઘરા છે, ઇઝી નથી.
અને ઘણા એને જિજ્ઞેશભાઈ ઘણા એવા વાહે પડ્યા હોય કે આપણે વાં એટલા પૈસા દઈને ફોલોવર કરાવી લઈએ, તો એવા ફોલોવર કોઈ ન લે ટૂંકમાં એમ.
હા, ના ના, જેન્યુઅન.
જેન્યુઅન ભલે તમારે હું કહું એક વર્ષની બદલે ત્રણ વર્ષે ટાર્ગેટ પૂરો થાય, પણ તમે જેન્યુન વિડીયો બનાવો ને જેન્યુન ફોલોવર ગેઇન કરો. આવી રીતે ક્યાંયથી ટૂંકમાં લઈ લેવા ફોલોવર એવું ન કરે.
હા, એમાં નથી.
કાં ઘણા જગ્યાએ એવું કરે કે ભાઈ મારું પ્રમોટ કરી દ્યો, ઓલું કરી દ્યો.
હા, પ્રમોટ કરી દો. હા હા, પ્રમોટ કરી દો.
એ તો તમને તો લગભગ એક્સપિરિયન્સ થઈ ગયો, ઘણા એવા મેસેજ આવતો હોય મારું પણ. મિત્રો જે પણ ટોપ ઉપર મારી ચેનલ અટાણે ચૌદ લાખે છે ને એમાં મેં એક પણ જણાને કીધું નથી કે મારું પ્રમોટ કરી દ્યો. એટલે એ પ્રમોટ વાહે ન દોડવું, ઓનલી ફોર કન્ટેન્ટ બનાવવા વાહે દોડવું.
કન્ટેન્ટ, ખુદની મહેનત, ખુદ ખુદનું કરો.
મેન પોઈન્ટ એ છે.
અને જેમ કે હાલો બીજા પાસે ગયા, લે લે તો મારું ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, તો એમાં તો હું
કરે પણ એ જિજ્ઞેશભાઈ એવું છે કે હવે તમે જેને ભૂખ નથી લાગી ને એને તમે જમવાનું આપો તો એ જમવાનું ન લે, એના જેવું છે કે કન્ટેન્ટનો. હવે માનો ટેકનો કોઈ શોખીન હોય તો એ ટેક ચેનલ સુધી પહોંચતો હોય તો એ તમારા વિડીયા જોવે. બાકી તમે એમણા વોટ્સઅપમાં ચેનલ મોકલા મોકલ થાવ જોવો જોવો તો એમાં ઇફેક્ટ પડે એવું મને નથી લાગતું.
વિડીયા જોઈ. હમ
નેચરલી એની પાસે તમારી ચેનલ એવી જોવે તો એ કાયમ માટે બન્યો રહે.
બન્યા રહીશું.
મેન પોઈન્ટ એ પણ છે.
ભાઈ યુટ્યુબ જે આ વસ્તુ મોકલે ને કાયદેસર છે. હે દર્શના, કાયદેસર છે.
તો કાયદેસર જ હોય ને.
એને તો ગો ગોલ્ડન લઈ લેવું હું તારે ભેગું. રમેશભાઈ આ
લેવાય થોડું.
કદાચ કહે નહીં કે મને આ આપી દ્યો.
તો એમાં બધું એક જ છે ને, એમાં યુટ્યુબ ફેમિલી બધી હોય એ એક જ હોય, એમાં એવું કાંઈ ન હોય.
એક જ પણ આપણે આવી જાય એ તો ખાલી હું એને કહું છું, મહેનત ચાલુ રાખવાની એટલે આવી જાય.
હા, બસ મહેનત ચાલુ રાખવાની એમ. વયસમાં ઉતાર ચઢાવ આવે, વ્યૂ ઓછા આવે, ક્યારેક વધારે આવે, તો એમાંથી કંટાળી ન જવું.
હમ
મેન વસ્તુ એ છે. ઘણા બધા જિજ્ઞેશભાઈ મેં યુટ્યુબર એવા જોયા, અને યુટ્યુબરનું મેન સ્ટ્રગલ ચાલુ થતું હોય ને, ઘણા અવરું સમજે, મેન સ્ટ્રગલ ચાલુ થતું હોય ને તો મોનોટાઈઝ ઓન થયા પછી ચાલુ થાય. ઘણા એને એમ લાગે મોનોટાઈઝ ઓન થયા પછી રાજા, એવું નથી.
હા,
મેન સ્ટ્રગલ મોનોટાઈઝ ઓન થયા પછી થાય. પછી એનું કારણ એ છે કે દર મહિને હજાર રૂપિયાનું જ કામ થતું હોય અને વિડીયા બનાવવાને એ વધારે વહમું લાગે. પણ તમે મેં ઘણા યુટ્યુબર એવા જોયા કે જે બે વર્ષ સુધી બે બે ત્રણ ત્રણ હજારમાં જ કામ કર્યું એની, અને પછી ત્રીજે વર્ષ એનો વિડીયો રાતોરાત વાયરલ થયો અને આપણે જાજુ તો ન કરી શકીએ કેમ કે અમુક લાલચમાં પડી જાય, પણ દર મહિને લગભગ જૂની અલ્ટો લઈ શકે એવી કમાણી અમુકને થઈ ગયેલ છે એમ.
બહુ
પછી પણ બન્યા રહીએ તો એમ એમણે કંટાળી જાય કે હવે આટલા રૂપિયાનું જ કામ થાય નથી, તો એના માટે અઘરું છે.
થઈ ગયેલ છે.
તમારું એટલું બધું ન હોય ને ત્યારે તમારો બિઝનેસ એક ચાલુ રાખવો એમ, ફૂલ ટાઈમ યુટ્યુબરનો ઓલું તમે કેમ કે તમારું બીજું ચાલુ રાખવા ફ્રૂટનો ને એવો ધંધો, તો એ જરૂરી છે એમ.
હા, બીજું ચાલુ
એમાં કન્ટેન્ટ મળ્યો રહે ને બધું, પણ સો ટકા તમે હજાર રૂપિયા આવતા હોય ને તમે ફૂલ ટાઈમ યુટ્યુબર બની જાઓ ને તો ડિપ્રેશનમાં આવી જાઓ.
ડિપ્રેશનમાં આવી જાય,
એટલે તમારું જે કામ હોય એ ચાલુ જ રાખવું ટૂંકમાં.
પછી આમાં રાતની નીંદર આવતી બંધ થઈ જાય.
હા, કે ભાઈ ઓલું આવશે, આ આવશે, અને જલ્દી સક્સેસ જવું એ એમ એટલું હેલું નથી પાછું એમ.
હેલોય નથી, આ
તમે બન્યા રહ્યો ત્રણેક વર્ષમાં તો અમુક વિડીયો તમારા વાયરલ થાય, પછી ઓડિયન્સમાં તમે આવો તો તમે પછી કન્ટિન્યુ યુટ્યુબમાં એક સ્ટેબલ થઈ શકો.
સ્ટેબલ થઈ શકો. અને ભાઈ રમેશભાઈ બકોત્રા છે ને આપણા ગુજરાતના ટેકનિકલ યુટ્યુબર છે, એ તો તમને ખ્યાલ જ છે, અને તોય હું કહી જ દઉં છું હરેક વિડીયોમાં, કારણ કે આપણે એની હારે વાતચીત કરીએ ને એટલે આમ આપણાપણું લાગે, અને એની હારે મળીએ ને એટલે એટલે મજા આવે વાતચીત કરવાની.
જિગ્નેશભાઈ, કેમ કે આપણે ઉતાર ચઢાવ બહુ જોઈએ. આપણે નાનેથી જે મહેનત કરીને આપણો પેલો કેમેરો હતો ને, પેલો કેમેરો હું તમને બતાવું મિત્રો, આ એરિયા જ છે અટાણે. જો મિત્રો, આપણો આ પેલો કેમેરો છે. મેં લગભગ કોઈ યુટ્યુબરને બતાવ્યો નથી પેલો કેમેરો. આ આપણો પેલો કેમેરો રહ્યો ને, આપણો યુટ્યુબ લાઈનનો પેલો કેમેરો છે. હપ્તે લીધો હતો જિગ્નેશભાઈ, મારો છ હજાર પેમેન્ટ આવ્યું હતું ને, એ છ હજાર અઢાર હજારનો આ કેમેરો હતો, સોનીનો છે. અઢાર હજારનો કેમેરો ને છ હજાર ડાઉન પેમેન્ટ ભરીને કેમેરો લીધો હતો. એ છ હજાર યુટ્યુબના આવ્યા ને એમાં ત્યાં ડોલરનો ભાવ લગભગ સાઠ રૂપિયાની આજુબાજુ હતો. તો છ હજાર પેમેન્ટ આવ્યું, ડાઉન પેમેન્ટ ભરીને અઢાર હજારનો કેમેરો લીધો. આપણી એટલી કેપેસિટી નહોતી. એટલે જે યુટ્યુબર હોય એની ઉતાર ચઢાવ જોયા જ હોય, એટલે એ લગભગ ડાઉન ટુ અર્થ જ હોય બધા યુટ્યુબર.
તો મિત્રો જોયો ને, આ આ છે રમેશભાઈની લાઈફનો પેલો કેમેરો,
આપણી લાઈફનો પહેલો કેમેરો છે અને હજી પરફેક્ટલી વર્કિંગ છે સોનીનો ટૂંકમાં.
આ સોનીનો. તો દોસ્તો આપણે આ હેન્ડીકેમ હેન્ડીકેમ પણ આપણે કહી શકીએ, નવી રીતના આપણે વિડીયો શૂટિંગ લઈ શકીએ. તો આ તો ભાઈ મહેનત કરીને ત્યારે આ બધી હાસિલ કરી શકીએ. અને અત્યારે તો જો રમેશભાઈ પાસે લેપટોપ છે બે તો એપલના, આ બતાવો રામભાઈ, જો બે બે લેપટોપ એપ
અટાણે આપણો અટાણે આપણે એડિટિંગ એપલ મેકબુક પ્રોમાં કરીએ છીએ, જે એમ સિરીઝ નવા લોન્ચ થયા એમાં બે એમ સિરીઝ વાળા જ છે મેકબુક પ્રો. અને અટાણનો કેમેરો મિત્રો આપણો આ છે સોનીનો, આપણો આ ત્રીજો કેમેરો છે.
અને સોની.
એક કેમેરો ખોવાઈ ગયો આપણો, તો પહેલેથી આપણે સોનીના કેમેરા વાપરીએ તો સોનીમાં પણ આપણી શરૂઆત થઈ હતી અહીં હપ્તેથી ને. એક બીજું કહી દઉં જિજ્ઞેશભાઈ, ઘણા એવા હોય કે યુટ્યુબમાં આવ્યા ભેગા બે ત્રણ લાખનો ખર્ચ કરી નાખે, બધું લઈ લે, તો એવું નથી.
હા હોય હોય ઘણા જોઈએ એમ,
અમારું હપ્તેથી ચાલુ થયું હતું. આ પેલો કેમેરો અમારો યુટ્યુબના છ હજારનું ડાઉન પેમેન્ટ ભરીને હપ્તે લીધો હતો, હજી વર્કિંગ પરફેક્ટલી વર્કિંગ છે.
હજી વર્કિંગ કરે.
આ કેમેરો લગભગ આપણો બે હજાર બારમાં લીધો હતો, લ્યો ને. અટાણે બે હજાર ચોવીસ એટલે કેટલા વર્ષ થયા, બાર વર્ષ જેવું થયું, તોય પરફેક્ટલી વર્કિંગ કરે છે. અને આ કેમેરો આપણે ને લગભગ સિત્તેર પંચોતેર હજારમાં પડ્યો. અટાણે જે આપણા વિડીયો આવે ને આ કેમેરામાંથી આવે.
આપણી મેન ચેનલના રમેશ બકોતરાજી રહીને.
અને અત્યારે રમેશભાઈ છે ને વધારે પડતા મોબાઈલના રિવ્યૂ કરે છે અને કંઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો એ વિડીયો બનાવે છે.
મેન અમારા વધારે ટેક ઉપર વિડીયો હોય ઇન્સ્ટાગ્રામમાં કે મેન ચેનલ છે એમાં ટેક, અમારો ટોપિક આખો ટેક જ છે ટૂંકમાં.
ભાઈ અમારે યાર સિલ્વર પ્લે બટન જોઈએ એવો, પણ અમારે અમારા ચેનલમાં એક એક લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે જોઈએ.
ના, એ તમારા સબસ્ક્રાઈબર પૂરેપૂરો સપોર્ટ કરે છે અને કરતા રહે એટલે સિલ્વર હું ગોલ્ડે આવી જાય.
પહેલાં તો સિલ્વર જોઈએ, પછી ગોલ્ડ આવી છે. પહેલાં સિલ્વર જોઈએ.
તો મિત્રો બધા તમે આ ભાઈને ને બેનને સપોર્ટ કરજો એટલે જલ્દી એનું જે બટન જોઈએ એ આવી જાય. તમે બધા અટાણ સુધી સપોર્ટ દીધો એટલે જ અહીંયા પહોંચ્યા અને હજી પણ આગળ વધતા રહ્યા. Silver play button, gold play button ત્યાં સુધી પહોંચી જાય. બધા તમારા બધાનો સપોર્ટ હશે તો જ આગળ વધી શકશે બધા યુટ્યુબર. મેન વસ્તુ એ છે. અને ભાઈ તમને કન્ટેન્ટ તો હારો હારો આપ્યા જ કરે છે.
જો આ ગોલ્ડ પ્લે બટન છે, જો એક દસ લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે આ આવે, અને આ હાસિલ કરવું એમ કંઈ સહેલું નથી, બહુ મહેનત લાગે છે આમાં. આ જેની આની સાચી જગ્યા છે ને ત્યાં આપણે આને મૂકી દઈએ. જો તો રમેશભાઈ, તો દોસ્તો એની સાચી જગ્યા આ છે, આપણા નથી, રમેશભાઈના છે. તો દોસ્તો હવે લાગી છે ભૂખ અમને ને અત્યારે અમે અમે લોકો છે ને રમેશભાઈની ઘેરે ભૂખ હળવી કરીએ. તો જો કેટલું બધી જમવાનું બનાવ્યું છે રમેશભાઈના ઘરે. જો આને શું કહેવાય રમેશભાઈ?
ચાપડી ચાપડી ઊંધિયું
ચાપડી ને ઊંધિયું, ચાપડી ઊંધિયું છે. પછી આમ જો અહીંયા છાશ છે, ફ્રાઈમ છે, ઘણું બધી જમવાનું છે. ઈ ક્યાં બેઠી પોતે? હાલો બધાય જમવા. જો માસી ગઈ,
હાલો બધાય જમવા. ઊંધિયું સાપડું લઈ લ્યો પેલા.
ખાઈ જેવું હતું. મેં તો લઈ લીધું છે, કોઈ ઊંધિયું નાખવાનું બાકી છે.
શાક લઈ લ્યો.
તો દોસ્તો જો આપણે ચાપડીને મસ્ત રીતે કટિંગ કરી, હવે આપણે એને ઊંધિયું નાખીએ.
એક બાજુ રહી ગઈ.
તો દોસ્તો માસીએ તો કેટલું બધી જમવાનું બનાવ્યું છે.
એકલા જ બનાવ્યું બધું. જમાવો બધાની હારે આપણે. બીજું શું જોઈએ?
તો દોસ્તો જો આ બાજુ જમવાનું ચાલુ થઈ ગયું,
અમે તો અડધે પહોંચી ગયા.
હજી આપણે ચાલુ નથી કર્યું. રમેશભાઈ, રામભાઈ, નીતિનભાઈ.
બસ હવે આમાં થોડુંક નાખવાનું બાકી છે, બસ ચાલુ કરી દઈએ.
આપણે જિજ્ઞેશભાઈ સાઈઝ લઈ લે, એ બીજી ભર લે.
કોક કોક મહેમાન આવે તો વાટ જોઈએ કે આ પેલી
દોસ્તો જો અહીંયા હે ને નીતિનભાઈ આપણી સાસ લઈ લીધી.
સાસ આપો તો ખાઈશ તો
જિજ્ઞેશભાઈ બીજી લઈ લે.
કાંઈ નહીં, હું તો માસીને ગઈ, હમણાં આવી જાય બીજી સાસ.
હા, મહેમાન ક્યાં છે? ઘરના જ છે.
હજી એક નવઘણને આપો.
આલે ભાઈ પેલા ચાંદીગઢના પાટી આ બાજુ વાળી હે ને, ન્યા એક હારે કેટલા કેટલા હતા જિજ્ઞેશ?
હા,
અઠાવન.
તો હવે દોસ્તો આપણે રમેશભાઈના ઘરેથી લઈએ રજા. તો અત્યાર સુધી તો આપણે રમેશભાઈના ઘરે હતા અને ખૂબ મજા આવી
અરર, કેમ નીકળવું બહાર?
ખૂબ
વિચાર થાય.
રમેશભાઈના ઘરે.
વિડીયો બનાવ્યા, ખૂબ મજા આવી. અને હજી કહીએ જિજ્ઞેશભાઈને કે રોકાઈ જાવ, પણ હવે એને બધી લગ્નની ખરીદી ને એવું બધું છે એટલે.
અને ખાસ તો જે બહુ ટાઈમનો અભાવ છે. હા, અને હજી આપણે ખાસ તો ઉપર જે રમેશભાઈનો સ્ટુડિયો છે જોયો ને ખૂબ આનંદ આવ્યો, મસ્ત ભાઈ એવી જવાનું છે.
ચાલો
આવશે આવશે ભાઈ,
હા
તો ભાઈ હવે રમેશભાઈ
આવજો તમે હો ભાઈ.
હા હા.
આપણને મૂકવા આવે છે તો
તો દોસ્તો આ બાજુ રામભાઈ ને રમેશભાઈ એક સાઈડ વ્લોગ બનાવે છે અને રમેશભાઈ રામભાઈને મૂકવા જવાના છે અને નીતિનભાઈ અમને છોડવા આવે છે.
તો હાલો હવે જઈએ જિજ્ઞેશભાઈ.
બેન આવજો હો. હા હા આવજો. હા આવજો ભાઈ, તમે પૂગી જજો.
હા, એ બાજુ એ બાજુ ક્યારેક પાછા નીકળો ને તો એ પાડોદર આવી જ
આવશે આવશે ભાઈ, આવવાનું.
પેલી ઓઈલો લઈ આવ્યો
તમે ત્યાં આવતા જ કોઈ ચાંદીગઢના પાટિયા કા?
ના ના
લઈ આવ્યો?
અને ફાઇનલ પહોંચી જવાનું છે હો ભાઈ.
ના ના, પાકું પાકું પહોંચી જાય. હજી હું નાખવા
સારું હાલો બેહો કે.
બેહો હાલો.
એટલે તું ક્યાં ઉતરી ગયો?
એ ઉતરી ગયો.
એને એમ કે આ એને જવાનું હોય મારે.
સારું હાલો આવજો રમેશભાઈ.
આવજો. હા,
તો દોસ્તો હવે આપણે છે ને શું કહેવાય કે એકસો પચાસ ફીટનો રિંગ રોડ છે ને ત્યાં જઈએ. ભાઈ મળીએ ભાઈ, મજા આવી.
હા, આવજો.
જો નીતિનભાઈ અહીંયા સુધી આપણે મૂકી ગયા.
સારું કે આવ્યા.
હા, અહીંયા સુધી સેટ મૂકી ગયા. તો દોસ્તો અત્યારે છે ને આપણે આ જવાનું છે, આ બસ અહીંથી આવશે ને બીઆરટીએસ, અને અંદર જઈને જોઈએ. હાલો નીતિનભાઈ આવજો.
આવજો.
તો આપણા મિલનભાઈ આવી ગયા છે. મિલન કાકા થાય, દર્શનના હહરા થાય, પણ તોય દર્શના લિબાજ નથી રાખતી કોઈ જાતનો.
નથી રાખવો જા.
તો દોસ્તો હે હા, પણ મારી એજના છે તો પછી હું તો મિલન જ કહું ને, અમે મિલન હારે ભણતા હતા.
મારી જ ના હે તો હું મિલન જ કહું ને.
તો દોસ્તો હવે અત્યારે અમે છે ને આગળ જઈએ છીએ હાલીને. અમે અત્યારે ઉતર્યા અહીંયા વેસ્ટ ઝોન ઓફિસ છે, ચણા ચોર વાળો.
પેલા તો
સુકૂન ભરી જિંદગી છે. આ બાજુ દર્શના અને મિલનભાઈ છે ને ઓસાળ જોઈ છે, લેવો તો નથી પણ જોઈ છે, હું લઈ. તો ગાઈઝ અત્યારે અમે લોકો છે ને મોલમાં આવ્યા છે.
મને રૂમાલ લેવો. આ મને આ લેવો
રૂમાલ લેવો હે,
હે ઈ નહીં.
થોડા ઘણી ખરીદી થઈ ગઈ મોલમાં. અને હવે અમે અમે લોકો છે ને મોલની નીકળીએ છીએ બહાર, અને અત્યારે અમારા લોકોને જવાનું છે ઝુડિયોમાં. ઝુડિયોમાં જવું? ક્રેડિટ કાર્ડ નથી નહીં, મોડું થઈ છે, મોડું થાય છે. અને અમે અંદરથી બહાર નીકળ્યા ને એ દુનિયા અલગ છે. ચાલીસ ડિગ્રી ચાલીસ ડિગ્રીનો અનુભવ થયો બહાર નીકળ્યા ને તો.
તડકા વાળી હે. ટિફિન તો આવી ગયું.
હા ઓ હા હો તો અને કા શેના માટે
ઓહો, હા હો. હજી હજી એક છોકરાને કેશોદ બસો નો ખર્ચો કરાવી. પાવભાજી
સો રૂપિયામાં ભાઈ.
કા હો તારા હો મારા.
હાલો મિલન કાકા, ભૂગી જજો. તો ગાઈઝ, અમે આ રિક્ષા મળી ગઈ અને એમાં અમે જઈએ છીએ હવે સ્ટેશન. સારું હાલો ફેમિલી, હવે હે ને આપણે રેલવે સ્ટેશન જઈને મળીએ.
લે હો.
હા તો દોસ્તો, જો ફાઇનલી આપણું silver play button silver play button આવી ચૂક્યું છે.
નામ વાંચો એમાં પેલા કોનું હે?
એક તો ખરી સ્ટોપ.